તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે માર્કેટમાં આવી ગયા છીએ બજાર ભાવ બતાવવા માટે. આગળ આપણે બજાર ભાવ બતાવીશું, શાકભાજીના બજાર ભાવ આપણે બતાવીશું. તળાજામાં હું હરાજી બતાવું છું. તળાજાથી ભાવનગર જિલ્લામાં આવે છે. કાલે પણ આપણે કીધું હતું, પણ કાલે મેં એનો જવાબ આવ્યો તો જે લોકોએ કોમેન્ટ કરી છે રિપ્લાય નથી આપી, એટલે હું ફરીથી કહી દઉં છું. તળાજાથી ભાવનગર જિલ્લામાં આવે છે. આજનો વાર છે શનિવાર, તારીખ છે 7/9/2024. શનિવાર એટલે શનિદેવ અને હનુમાનદાનો વાર. અને આજે ગણેશ ચતુર્થી છે, એટલે મતલબ આજે ગણપતિ ઘણા લોકોએ મતલબમાં બેહાડ છે ગ્રુપમાં કે લઈને, તો ગણેશ ચતુર્થીની પણ બધાને હાર્દિક શુભકામના. ગણપતિ દાદા ઘણા બેહાડ છે, તો એની બધાને ગ્રુપ હોય, કોઈ પણ ગામના હોય, એને બધાને હાર્દિક શુભકામના. આપણે પણ કોઈ પણ ગણપતિની વિશે મતલબમાં છેલ્લો દિવસે વિસર્જનમાં જઈશું તો આપણે એનો પણ વીડિયો બનાવવાની કોશિશ કરશું, કે અમુક વસ્તુ એવી બતાવવી જરૂર છે, તમને એમાં બહુ મજા આવે છે. કોઈક લોકો એવા હોય છે કે મતલબ એવો વીડિયો બનાવે કે હું આજે આ જગ્યાએ ગયો છું અને એવું બતાવે તો તમને મજા આવે છે, પણ આપણે સાચી હકીકત બતાવી છે એમાં તમને રસ ઓછો હોય છે. કેમ કે મેં કાલે પણ કીધું હતું, ઘણા લોકો આમાં વીડિયો જોવે છે, મતલબ આ બકાલો હરાજીમાંથી લઈ જતા હોય કે ખેડૂતના રીંગણા 80 રૂપિયા ગયા તો આપણે 100 રૂપિયામાં જ લેવાના છે, 10 રૂપિયા વધારે નથી. કેમ કે એના ખર્ચો લાગતો, મેં કાલે સમજાવ્યું હતું, પણ આપણે એવું સમજવું નથી. આપણને વસ્તુ સસ્તા ભાવે મળે એવી આપણી બધાનો પ્રયત્ન છે. બીજું કાલે એક મેં વીડિયો જોયો હતો, એક ખેડૂત છે, મતલબ આપણે ક્યાંનો છે આપણે નથી જોતા, મતલબ આ એક જિલ્લો છે, અહીંયા પાક નિષ્ફળ થઈ ગયો છે અને કોઈ મીડિયા વાળા કે કોઈ સાથ સહકાર નથી દેતા, અત્યારે જોવા નથી જતા. તો કે ખેડૂતોની સાથે અત્યારે એની જગ્યાએ એમ ખેડૂત એમ બોલે છે કે મેં ગાંજો વાવેલો હોત તો બધા ઓટોમેટિક આવી જાત. એટલે એ શબ્દોનો આપણે કઈ ઉપયોગ નથી કરતા, પણ મતલબમાં એવું કહેવાય છે કે અમુક વસ્તુ હોય ત્યારે કોઈ લોકો સપોર્ટ નથી કરતા, પણ તમારે કોઈ એવી મદદની જરૂર હોય, આપણે નીચે નંબર આવે છે, ભાવનગર જિલ્લામાં હું રહું છું. તમારે એવું કઈ હોય તો આપણે વીડિયો બનાવી આપશું. આપણે એવું નથી કે ભાઈ આપણે કોઈને મદદ કરવા નથી માંગતા, આપણે ખેતીને લગતી અને ખેડૂતને મદદ કરીએ કે બને એટલી, એ માટે ચેનલ શરૂ કરી છે. એ શબ્દોનો ફરીથી ઉપયોગ કરું છું. બાકી એવું નથી કે આપણે ખોટે ખોટા ઘૂમીએ ફરીએ એવો વીડિયો બતાવવામાં ધ્યાન આપીએ, એવું આપણે કાંઈ નથી. બીજું એ આપણે 2 દિવસ પહેલા વીડિયો આપ્યો હતો, સાંજે આપણે ફોર વ્હીલ વાળા છીએ અત્યારે, મતલબ આ લાઇટ બહુ ચાઇનાની આપે છે, એની હિસાબે ટુ વ્હીલ વાળાને હાંકવામાં બહુ પરિસ્થિતિ ખરાબ પડે છે. તો એની ઘણા કોઈ રિપ્લાય નથી. બે ત્રણ જણે કીધું છે કે એ લાઇટ બંધ કરી દે. એ બંધ કરી ન કરી આપણા હાથમાં નથી, એ સરકારનો વિષય છે. તો ફોર વ્હીલ વાળાને ખાસ નમ્ર વિનંતી છે, આજે કોઈ હોર્ન વગાડે, ડીમફુલ કરે તો તમારી લાઇટ ધીમી કરો. તમારે સારે સારી લાઇટ જગાવવાની જરૂર નથી, ઘડીક પરથી બંધ કરજો તો સામેવાળાને તકલીફ ન પડે. સામેવાળો પર ટુ વ્હીલ વાળો તમારે ફોર વ્હીલર અટકાશે તો ટુ વ્હીલ વાળાને તે મતલબમાં તકલીફ પડે છે, તમારે ફોર વ્હીલ વાળાને તકલીફ પડશે, તો એનું ધ્યાન રાખો. અમુક વસ્તુ આપણે સાથે શીખવી પડે. એટલું બધું હું ડીપમાં નથી જતો, મળશું આગળના વીડિયો સાથે.
હાલો બોલો, કેટલા મૂકવાના છે?
હજી કાઢો.
રૂપિયા. હાલો બોલો. હાલો 61. એમ બોલજો ને કે પછી આ ઊભું રહે પાછું.
હાલો
કોણ છે અહીં? ક્યાં ગયા?
બળભાઈ કરું શરૂ.
તો ઉભા રહ્યો ને, કાલ મને જોયા જોયા સિવાય મેળ નહીં આવે.
હાલો, બોલો ભાઈ.
રેડી છે, હાલો.
એમ મોટા ને નાખતા જ અમે માલિકા.
મોટા ઈ મોટા ન જોવાનું હોય.
હાલો, બોલો.
આમ જોવાનું કલર.
61 રૂપિયા છે.
બે છે ભાઈ.
હાલો, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70. નો એટલીના 70 હો ભાઈ.
થોડો હાલે.
હાલો, રૂપિયા ચાર હરીભાઈ ને નો એટલીના 70, હા.
આમાં ગાડીમાં હોય. હરિભાઈ ના છે, આપો હરિભાઈ ને.
હાલો હાલો ભાઈ, બોલો, 70 રૂપિયા. એ ઘટે પૈસા.
લેને, બહુ મુકલા ના લેતો તો લેને.
હાલો, 71. બીજું બેન દેખો દેખો બેન. હાલો, 71. ઘડી ખમો ને.
તો કેમ કે ઘડી.
આ રીંગણાના 71 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 71 રૂપિયાના કિલો રીંગણા.
કરો અધર કરો, અધર કરો, અધર કરો, અધર કરો, કરો કરો, બોલો બોલો બોલો. હાલો ભાઈ, 35 કિલો રવિ. મારી માની લોદા કેવા છે ઘઉં લગી.
74, 74. આ રીંગણાના 74. હાલ ભાઈ, રીંગણાના 74. ભાઈના છે એક લે, બે એ એનો હક પેલા બને, બે એક એક લઈ લો. હાલો, 74. હા, એનો, હા, એ તો એમાં જ હોય ને.
આ રીંગણાના 74, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, તળાજામાં હાલતી વેરાયટી, 74 રૂપિયાના કિલો, 74.
લઈ લો, લઈ લો હરખા.
અને 60 રૂપિયા. હા, મીડિયમ ના 60 રૂપિયા.
આના.
હાલો ભાઈ, બે વ્યા ગયા.
આ રીંગણાના 60 રૂપિયા.
80 રૂપિયા, 80.
80.
હાલો ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા બે જોઈએ એટલે આપી. 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા. તમારે કોઈના નથી હો ભાઈ. અમે 80 રૂપિયા. કરણભાઈ નો છે. હાલો ભાઈ, 80, 80, 80, 80 જાય. 81 રૂપિયા તો 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા લેવાના છે ભાઈ.
અરે આ ભાઈ ના એમ, હા બરોબર, જવા દો એમ એમ.
જવા દો, નકર જવા દો. હાલો મુકાભાઈ ને આપો.
બે લખો, બે લઈ લો.
આ રીંગણાના 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 80 રૂપિયાના કિલો.
કેટલી છે? બે છે કે ત્રણ? ત્રણ છે હો. હજી એક પડી, કોઈને લેવી હોય તો.
એમાં લઈ લો.
એક અહીંયા નાખી ગયો આ ભાઈ હતા બોલવામાં.
80 રૂપિયાના કિલો આ રીંગણા, 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ભાઈને નાખો.
મોટા ભાઈ. હાલો ભાઈ, આગળ ગયો ભાઈ.
મોટામાં 50 રૂપિયા. આપણે 60માં આપ્યા આમ જો, તોય તમને 50 કીધા.
ઓળાના રીંગણા 50 રૂપિયાના કિલો ઓળાના રીંગણા.
40 રૂપિયા કહો. બોલવાનું પણ આ ઓલા એને મેં આપ્યા છે બે. ઈવડા ઈ જ છે.
આ રીંગણાના 80 રૂપિયા, 80 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 80 રૂપિયા.
બોલો તો ભાઈ શૈલેષભાઈ પછી હાલો.
ઓલું કોનું ન હતું કા? કોનું હતું?
હા, નબળા રીંગણા મેં હાઈટમાં વેચ્યા. એટલે જ મેં 60 કીધા, એટલે જ મેં 60 રૂપિયા કીધા રહીમભાઈ. હાઈટમાં ભાવ કીધો જો. ના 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 ના, જો હાઈટમાં હાઈટમાં છે. તમને એમ થાય જો 11.5 કિલો હાઈટ.
ક્યાં અટક્યો ભાઈ?
એ શિવબેન,
50 રૂપિયા.
હાલો 55 રૂપિયા, 55 રૂપિયા. હાલો શિવબેન બોલો. બસ આ મટકી
હા, પણ
55 રૂપિયા.
હા, આ કે ઓલી આવે તો ઓલી કે.
કોઈ નહીં, તમને તમારે લેવી નહીં.
મારે ક્યાં લેવાની? મારે
58, 59. હાલો 59.
હા,
બોલો.
આવો અલ્પેશભાઈ.
બોલો. 59 જ અટકું છે. હાલો 60. હરીભાઈ જોઈ છે? આ બાંધી જોઈ છે ની હોય એની કોની છે? બસ.
આ રીંગણાના 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 60 રૂપિયાના કિલો.
હાલો આવી આવો. આ ભેગા નાખો બે તમારી છે ને નાનજીભાઈ. લોકો બે આનું બોલો. 65, 64, 65, 66. હાલો 66 રૂપિયા શું બેન?
પડવા દે ભાઈ.
ભરતા નથી દેવાના ભાઈ. બોલો ભાઈ જોજો હરીભાઈ.
ભાઈ ભાઈ
હે છે કોઈ?
ભાઈને ગયો હાલો.
હાલો ભાઈ નાખો એક તમે. હાલો છે
આ રીંગણાના 66 રૂપિયા.
શિવબેન, આ એક નાખી દો તમારી. એક હારવાર નાખી દો. 66. હાલો ભાઈ બોલો. 66 રૂપિયા હરાજીમાં છે
લેવા ગયો તો આગળ
50 મૂકો ભાઈ.
આ એક મને જોખી.
નહીં નહીં નહીં, આમ નહીં, ઉભા રહ્યો, મને જોઈ લેવા.
એમ નહીં, હરાજીમાં બોલો બેન. મને બહાર કાઢ દો. હાલો ભાઈ 60 રૂપિયા.
61.
ક્યાં છે? હાલો 62 રૂપિયા. હાલો ભાઈ 63.
60 60.
65 ને 60.
66 રૂપિયા, 67, 68, 69, 70. હાલો 70 રૂપિયા, 71. ક્યાંથી દોડો? ઠીક, હાલો 71. હાકો.
હા, એ લે લે.
હા, પછી દેવી પડે ને.
આ એક લે મને.
ઓર્ડર છે, ઓર્ડર.
હા હા, હાલો 71 રૂપિયા.
આ એક
આ તું ભાઈ રૂપિયો તો નાખો ધરમ છે.
રાખ લે, હું નાખું લે.
ના ના, બે ના તે ના.
તમે રેવા ગયો, બે ને હાલે છે.
72 કરો ભાઈ.
72 રૂપિયા, 73, 74, 75.
74.
લખો 75 માં બે ગોપના.
આ રીંગણાના 75 રૂપિયા, 75 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
બે જોતી કે આ એક નકર મને દે.
રોકડા ને ભાઈ. અરે રમેશભાઈ 21 500. તમે ઘડીક દેવા રહો. હાલો બાબા, હાલો બચ્ચા બોલો.
વથામાં જે કાકા હારા.
હે, તમારા બરફની લારીઓ કરી નાખે બોયડે.
ભાઈ એમ કઈ થોડું હોય, આમાં કોક કોક નહીં રહે તો હું અત્યારે ઘરે.
કોઈ આવો ભાઈ.
હાલો ભાઈ ખોલી નાખો, કોના છે?
પછા
આખો આખો આંચા લઈ લો, ઓલા કે આંચા લઈ લો. લો ભાઈ, જોવો ભાઈ.
હાલો ભાઈ બોલો, આના કેટલા મૂકવા? હાલો 8 રૂપિયા.
દેખાડ કરો આ.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71. બળુભાઈ 71, 73, 74, 75, 75 રૂપિયા.
હા હા, બસ હવે બોલો તું પાછો. એટલે ખાલી મારે કહેવું પડે મારે નહીં.
બીજું બેન ના છે 75 આયા.
હવે કોઈક બીજાને પૂછ છે કોઈ માન.
હાલો ભાઈ, તમને પેલા પૂછવું પડે પેલા ખેડૂત ના.
ના ના,
હાલો ભાઈ બોલો, 75 રૂપિયા બે ના છે કોઈ? ઝવેરભાઈ
નકર ત્રણ વાર કરો હવે પછી.
બોલો. હાલો બીજું બેન ને જોકી બે 75 રૂપિયા.
ત્રણ વાર. હાલો પાછા
એક લે ને. આ એક
આ રીંગણાના 75 રૂપિયા, 75 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
બાકી છે કે આજ તો જ છે. હા,
હાલો બોલો કેટલા લખવાના? 13 રૂપિયા, 75, 81, 82.
75 85 કરો. આવાના દેવા 84 કરો.
હાલો 83, 84. બોલો.
ભાઈ
હાલો રતનભાઈ 84 રૂપિયા,
હવે બોલવું છે તમારે?
84 રૂપિયા ભાઈ ના છે.
મારે
એટલે ભાઈ તમારા છે 85.
હવે કોઈક બીજાને પૂછો.
હાલો તું ભાઈ 85 રૂપિયા રાતે મળી.
રાધામાં
હાલો 85 રૂપિયા. એટલે મને હું કેમ મારો
એક મહિના તું તાર
તો 85 રૂપિયા હરાજીમાં કાયદેસર આલા ભાઈ ના છે. હાલો ભાઈ છે કોઈ? હાલો ભાઈ બાંધજો.
લે, અત્યારે જો લીધા.
આ રીંગણાના 85 રૂપિયા, 85 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ સોચ તમારા રાધામાડી આ
85 રૂપિયાના કિલો,
એટલા મારે
મંદી આવો તેજી બરાબર વેચાય.
85.
પણ આટલા બધા મારે હું
હા તો ભાઈ
કેમ થાય આ તું હે?
માલ એવા ભાવ છે, માલ એવા ભાવ છે.
નાખો શિવબેન ને બે.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ, 45 રૂપિયાના કિલો.
હાલો, આ કોને આવ્યો? લક્ષ્મીભાઈ ને આવ્યા ને?
આ રીંગણાના 85 રૂપિયા, 85 85.
હેઠે ઉતારી નાખો. 85 નો ભાવ છે કેટલો? હા, 85 રૂપિયા. બરોબર. આપણાને
64, 65, 66, 67, 68. ઉત્તમભાઈ 68 પહોંચ્યો. 69, 70, 71, 72, 73, 74. આમ આમ કરો ભાઈ, 2 રૂપિયા ઠેકી જાય. 73 રૂપિયા આવ્યું ઉત્તમભાઈ તારા. ઉભો રે, એમ નહીં હાલો, એમ નહીં.
74 એના થાય.
એટલે ભાઈ 74 થાય. હું તમે કે આમ કરો, આમ કરી દેવાનું.
હા, આમ આમ કરે.
આથી મારી 74 રૂપિયા થઈ ગયા અહીંયા. તો પાછા સાઈડમાં આવી તમને ઘડી લેવા. ઉભા રહી જાવ ભાઈ ઘડી.
આ રીંગણાના 74, જેવી ક્વોલિટી એવા ભાવ, 74 રૂપિયાના કિલો, 74.
ઓલો આપણો છે, લઈ લે. ઓલો રીંગણો છે આપણો, લઈ લે.
વેપારી દેખાય મને, નકર આપણે મને ચાલે. હાલો બાલા, કેટલા મૂકવા છે? બળું ભાઈ આવી આવો એમ હાલો. હા, આવી આવો, આવી આવો, આવી આવો, હાલો હાલો, કેટલા મૂકવો? હાલો, 60 રૂપિયા સંજયભાઈ. એટલે બોલ તો કરે. હાલો, 60 રૂપિયા રહીમભાઈ. બળુભાઈ 60 મુકાણા. યો જતો
મારું હોય ને ઓલું આવી ગયું ચાલે.
એક તો કાંઈ છે ગણતરી આકું આગળ. બોલો ભાઈ, 60 રૂપિયા છે હરીભાઈ. આ બે ને જોઈ લ્યો તમે ગાડી. આ તો બધા ઘડી આમ રાખો. ભાઈ ભાઈ, આ બીજું બંને જાય ને પેલા એ પૂછ. એક જોઈ બે જો હે.
આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો.
હાલે ભાઈ, હે નાખો. હાલો, વી ગયા.
આ રીંગણાના 82, 82.
એ આ લઈ લો, એટલા લઈ લો તો પેલા.
હાલો, 82 રૂપિયા જોખો તમે.
આ રીંગણાના 82 રૂપિયા.
હા, એટલા લઈ લો તો.
રોકડા.
હું ના મારો અરે રોકડા કરાવજો.
બા, એટલા હાલ જોઈ લે. અરે હારા છે, ગમે તો લેજે.
જો અહીંયા હારી, અહીંયા
કોચરા.
બોલો હાલો રૂપિયા 51 52 53 54 55 56 57. હાલો 57 રૂપિયા.
કામ કરો આપણે.
હે 58 60 61 62 63 64 65 65 રૂપિયા બળુભાઈ તમારા.
સાઠ 61.
બોલો ભાઈ આગળ.
જાઓ દો બલુભાઈ ને.
હાલો સાહેબ બેસો કબળુભાઈ ને.
આવડા ઓલા કોના તમારે કિશન?
હાલો 65 રૂપિયા.
આ રીંગણાના 62, 65 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
65. હે હા, તમારું નામ હે ભાઈ ખેડૂ?
કિશનભાઈ
હા હા હા, એ બેન પાલી ગયો. હા બોલો, હા બોલો, ખુલ્લી શેરું બોલો.
આ લેડી આ એક
60 રૂપિયા.
5 રૂપિયા.
આ
હે 70 71 72 73 74 75 76 78 78 78 રૂપિયા હરીભાઈ, 78 રૂપિયા.
71. જાતે ભાઈ હરીભાઈ ને ડાયરેક્ટ. હરીભાઈ ના છે, ઓલો ના પાડે.
એ હરીભાઈ ને જ કીધા
હરીભાઈ ને જેમ કીધું મેં.
બરોબર. 78 રૂપિયા હરીભાઈ ના છે કોઈ?
હા ભાઈ,
78 થાય.
78 ના કાકા.
હાલો 78 છે કોઈ? હાલે ભાઈ તું ઘરે લાની એમની બેન એને કહી છે, તમે ભાવ બોલો અહીંયા.
એક મારે ધોતી
એમ કોઈ કાઢી નો દે.
તમે હરાજીમાં બોલો, હરીભાઈ ના છે 78.
78 રૂપિયા છે, 78.
હરીફાઈ છે એ એક મારે બને છે.
જો કેજો બે હરીભાઈ 78 રૂપિયા.
બસ, હા એમ.
હરીભાઈ 78 રૂપિયા મૂકો બે.
આ રીંગણાના 77, 77 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
હા, માડીને આપો, એક આપો, માડીને આપો.
હા
સાઈડમાં બી દેખા મરકો. બોલો પાંચ આના મુકાણા અહીંયા તારા બોલ. 60 67 68 69 70 71 72 73 74 75 75 રૂપિયા ધરમસિંહભાઈ શૈલેષભાઈ ના છે. છે કોઈ?
આપો શૈલેષભાઈ ને ગયા ગયા.
હલે ઉભા રહ્યો. 75 રૂપિયા છે ભાઈ.
શૈલેષભાઈ ને આપો.
હાલો
હા, ભાઈ ને મન છે બળુભાઈ ને ઉભા રહ્યો.
આયા આજ પાવી આવો 75 રૂપિયા. હાલો બળુભાઈ.
76.
હે હાલો 76 75 બળુભાઈ બોલો, એક નાખો હવે.
77.
75 રૂપિયા છે કોઈ?
હવે ઘડી જાય, હવે ઘડી જાય. શૈલેષ ને આપો.
હાલો ભાઈ 78 રૂપિયા શૈલેષભાઈ ને બાંધી ગયો.
કેટલા 78?
હા 78 રૂપિયા લક્ષ્મણભાઈ.
આ રીંગણાના 77 રૂપિયા, 77, જેવી ક્વોલિટી એવા ભાવ.
લેવાના હતા.
હાલો ક્યાં ભાઈ?
ભલે ભાઈ ભમરી કરતા બધા.
આ બાનું બોલી જાવ તો 60 રૂપિયા બોલે. 71 રૂપિયા ભાઈ ના છે, બાંધી ગયો 71 રૂપિયા.
આ રીંગણાના 71.
હા ભાઈ 71 રૂપિયા લખજો. ખેડૂતના નામ બોલજો.
ધીરુભાઈ મધુબેન.
71 રૂપિયા રોકડા કરાવજો ભાઈ ના.
બાપા ન્યા માલ એવા પૈસા હોય ને.
હા ઉપર તમને ભાવ બોલો, તમને મજા આવે. બળુભાઈ ભાવ તો મૂકો ખાલી એકવાર. હાલા ધરમસિંહ ભાવ બોલ્યામાં આમ આમ કરીમાં રાહુલભાઈ આવો જોઈએ અંદર. તમે રત્નભાઈ રાહુલભાઈ આવો જો, રાહુલભાઈ આવો.
હાલો 40 મૂકો આપણે. બા 40 મૂકો ને 40.
40 રૂપિયા. હાલો
બસ હાલો, ભલે જેવા હોય.
હાલો 41 રૂપિયા શકુરભાઈ.
43 કરો.
42 43 44 45 46 46 રૂપિયા શકુરભાઈ ને.
47. ઠાકુરભાઈ હાંકવાનું છે. હે, 48, 49, 50, 50 પૂરા, 51, 52 રૂપિયા, 53, 54, 54 રૂપિયા. શકુરભાઈ ને છે, આ છે કોઈ? નાખો શકુરભાઈ, તેને તેને હાલો. હા, શકુરભાઈ ને 54 રૂપિયા લખજો.
આ રીંગણાના 54 રૂપિયા.
54 રૂપિયા લખજો શકુરભાઈ ને. કેટલા મૂકવાના? હે,
બેટરી લો થઈ ગઈ, બેટરી લો થઈ ગઈ.
હા, ત્રણ. કેટલા મૂકવા? 40 નો હાલે. 50 રૂપિયા.
51.
કોણ ક્યાં બોલ્યું? કોણ બોલ્યું?
આયા આયા.
હાલો, 51, 52, 55, હે, 56.
52, 55, 56, 58.
હાલો, 60 પૂરા.
ખોલો ભાઈ, ખોલ તો ભાઈ,
બોલો.
ખોલો ભાઈ, ખોલો. અલે ભાઈ, કેટલા જાય?
હે, 65 રૂપિયા, 65 રૂપિયા.
અદત અદત
બીજું ના છે બે 65 રૂપિયા.
65 66 કરતો.
66. બીજું બેન 66 છે, બળુભાઈ છે આમાં. 66 રૂપિયા.
એક ના નો થાય.
ત્રણ છે.
છે.
હાલો ભાઈ, 66 રૂપિયા છે કોઈ?
હાલો, લખો ને હવે તો લખો, લખો ને.
હાલો ભાઈ, ચોકી નાખો તને ત્રણ બળુભાઈ ની. 66 રૂપિયા.
અરે ભાઈ, બંધ.
આ રીંગણાના 66, 66, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ કોની છે? ખોલી નાખો.
થોડું ઘણું તો નીકળશે જ તે. થોડું ઘણું તો નીકળશે જ તે.
આ ગોવાર આવેલો છે માર્કેટમાં 45 રૂપિયાનો કિલો, 45 રૂપિયા ગોવાર. આ મરસા 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ગોવારના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો આ ગોવાર, 60 રૂપિયાનો કિલો આ ગોવાર. લસણ બજાર ભાવ, આ લસણ 280, આનો 250, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા ટમેટાના, જેવી ક્વોલિટી એવા ભાવ, 30 રૂપિયા. અમેરિકન મકાઈ 10થી 11 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા.
ઓળાના રીંગણા મોર પીસ 50 રૂપિયાના કિલો, 50 રૂપિયાના કિલો ઓળાના રીંગણા. કારેલા બજાર ભાવ 25થી 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 25થી 30. પાત્રા આવેલા છે માર્કેટમાં. 100 રૂપિયાના કિલો પાત્રા, 100 રૂપિયા. દેશી ટાઈપ કોથમરી 130 રૂપિયાની કિલો, 130 આ કોથમરીના. કોથમરી બજાર ભાવ 200 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 200 રૂપિયા કોથમરી, 200 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આદુ નવું 80 રૂપિયા, 80 રૂપિયાનો કિલો આદુ. આ છે જૂનું આદુ 130 રૂપિયા, 130 રૂપિયાનો કિલો જૂનું આદુ. શેડિયા મરચા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. શેડિયા મરચા. ભોલર મરચા 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા ભોલર મરચા. 30 રૂપિયાના કિલો. ભીંડો 20 રૂપિયાથી લઈને 22 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ભીંડા બજાર ભાવ 20થી 22 રૂપિયા, 20થી 22 રૂપિયા ભીંડો. આ કાકડી આવેલી છે 15થી 20 રૂપિયા, 15થી 20 રૂપિયા કાકડીના. પૂરી આવેલા છે માર્કેટમાં 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 40 રૂપિયા.
મીઠા ધનવાલા મેં નાખવાની છે.
ચાલે હાલશે. લીલું લસણ આવેલું છે માર્કેટમાં 300 રૂપિયાનું કિલો. 300 રૂપિયા લીલું લસણ. જેવી ક્વોલિટી એવા ભાવ લસણના. 300 રૂપિયાનું કિલો.
25 રૂપિયા.
લીંબુ બજાર ભાવ. લીંબુ બજાર ભાવ 80 થી લઈને 110. જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ. 110 રૂપિયા સુધીના 120 રૂપિયા ઓછો ભાવ લીંબુ.